મિત્રો, બધા અહીંયા ફોટોગ્રાફી કરે.
આ ભાઈને ફૂલ સપોર્ટ કરજો ભાઈ, સારા વ્લોગ બનાવે છે.
ફાઇનલી મિત્રો, અગ્રમભાઈ મોર જઈએ આવું કંઈક આપણે હે ને બાપાને હે ને બકરા ઘરના હે ને આ ઓલું કોથમરી વાવી ને એમાં ગરી જાય. એ હું કરતો પાછો ગાંઠના વાંભીને એને અંદર પૂરી દેતો હતો. એટલે ભાઈ વાહ બેઠે બેઠે એવું કરતો હતો. ચેક કરો ફેમિલી, વાઘ ચેક કરો, અમારે કાંઈ ન હોય, હેઠી નો નાખતો હોય. ઈ બકરા બકરાને ગાર્ડન બે ભેગું. રામ રામ ડાયરા ને welcome to Desi Maldhari vlog ને. કેમ હો ફેમિલી, બધા મજામાં ને? I hope મજામાં જ હશે. તો પાછા હે ને આજે હુકમ થઈ ગયો હે અમારો ને અગ્રમ ટારિયાનો, જવાનું હે આપણે ખોખરધાર બંધવારા મેલડીમાં એ
રાજકોટની સરકાર.
ત્યાં ગણે. તો મેં કીધું હે ને પબ્લિકને અમારે કાંઈ વાર નથી, બસ હવે નીકળીને એટલી જ વાર છે, પણ અમારા ભાઈને ઉતાર હે નેક્સ્ટ લેવલ.
અલ્યા મહિલા 2000 હાલ કેટલી વાર? સોનિયોને શેરો નાખી દીધો.
તો તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો, મજા આવશે આગળ.
અલે આવવાનું.
હેલો મિત્રો, કાચે રસ્તે में હજી તો ઘુમરા દેતી હે. આ મોલિકર હે ને કાલાવડ આવી ગયું હે, પણ અમે હે ને કાચા રસ્તે શોર્ટકટ નાખ્યો તો ભાઈને જરા બરો હે, મને તો ખબર નથી, પણ આ ભાઈ ગયા હતા અહીંથી જવાય શોર્ટકટ. ખનાડા ને પાટી આગળ નાખી હે. તમને રિવીલ કરી દઉં ગામનું નામ એકચ્યુઅલી. હા જોઈ લ્યો. હા હા, આના કરતા હાઈવે ઉપર જવાની મજા આવે. જો
એટલે આ જરીક જ છે.
ડીપે નીકળશે ને સીધા. ફાઇનલી પંપે ચાંદલો કરાવ્યો, 160 નો નીકળી ગયા હે રાજકોટ. હવે હે ને તમે રસ્તાને એન્જોય કરતા જાઓ મિત્રો, ખાલી નીકળો બારે એટલે. અરે સોરી, બારે નીકળવાની જરૂર છે, બરાબર જ છે. પટ્ટી આવે હે. ઊભી ડુંગરીમાં ભાઈ ઈ માલધારીઓ ઊભી ડુંગરી સારા એરિયો ને ગાય ઉપાધિ છે. મારા આગલા ભાઈ મોહામાં ઉપડી ગયો ભાઈ ઊભી ડુંગરી. હાલી તો ઈ જ હેલ્પ થાય, ઈ અમારે જ ઊભી ડુંગરીમાં જતી અમારે ભૂખ મરો હે ભાઈ. રસ્તો બાતાના પેટનો હા ઓલો કેમ તો હાવ ઓલો હે, શોર્ટકટ નાખી અમારે હગરામભાઈ ને બરો હે. આપણે તો જોયું નથી, હવે ઉડાડતો જ જાય છે ખોટો. હાવ એવો રસ્તો જોઈ લ્યો. ટેસ્લા એ હે, ટેસ્લા એ કોઈ દી એ કન્યાણ ના આમાં ગરી ગયા, એ મમરા ભરાઈ ગયા ટેસ્લામાં.
હવે જાવે ને હવે ચાર પાંચ મોટા હાવ જ.
ફેમિલી, તો ત્રણ ચાર રસ્તા ભેગા થાય છે ને આ ભાઈ કે મેં જોયું નથી. આપણે ગામ કયું છે? અહીંયા રહ્યું માખવાડ. ખોખીંડો કાઢ્યો અહીંયા રહી રહી કે અમે જોયું નથી. બોલો હે ભાઈ, ઓહો, નેક્સ્ટ લેવલ લાંબીના થઈ ગયા એમ કયો ને ભાઈ. પેલી બાજુ જવાનું હે,
ગાંગા વેઠો આવીને ગામના ભલે કીધો આવે એ મને તો કૂટવા જાવ.
બેઠો આવીને ભાઈ બોલો હે, આ હા, નેક્સ્ટ લેવલ લાંબીના થઈ ગયા એટલે કે પૂજા હતા. હજી હું બસ જઈ સેડા વાળા અમારી બસ ને હમણાં કરી છે.
મને મંદિર માથે ચડી ગયા.
મિત્રો, આ ભાઈ ભેગો આવ્યો, આ કઈ કે આવું અહીંયા લઈ આવ્યો. લોકેશન બાકી નેક્સ્ટ લેવલ હે ભાઈ. શેનું મંદિર છે? મામા સાહેબ નું મંદિર છે. ભલું કરજો મામા સાહેબ. મંદિર કેમ લાગે?
બાટરા ખાઈ ખાઈ આવા જો. એટલે આવે કેમ ના?
મને શું ખબર, રાજકોટ માવડી તરફ, આમથી રાજકોટ માવડી તરફ જવાય, હાઈવે તરફ, ગોલ્ડન હાઈવે. આ ગોલ્ડન હાઈવે તરફ જાય છે મિત્રો. બોલો હવે, હા હા, મજા જ આવી ગઈ ભાઈ. હવે પાછો રસ્તો આવ્યો.
હવે આઈટીઆઈ વાયર આવે તો માંડલ બંધવાની.
આમ આમ જોઈએ ખબર રસ્તો આવ્યો. મેં નથી જોયું, આને એટલું જોયું છે ભાઈ. આ બધું યાદ રાખવું ને આપણું કામ નહીં, આનો મગજ જ એવો હોય. એ લોદા એવા આવે પણ કેટલી સેકન્ડ ભાઈ, આમ આડા અવરું આમ ને આમ ને આમ ને વાત જ જવા. 1:30 વાગ્યો ફેમિલી. આપણે કેટલા વાગ્યા નીકળ્યા હતા? 10 વાગ્યા, 10 11 વાગ્યા, 11 વાગ્યાની વાત છે.
11 વાગે ટાટા.
11 12 13.
હાલ લઈ લે ગાડી, હાલ હવે હાઈવે હાલશે ને.
હો હાઈવે પર રાણા રાણા રીતે તો અટાણે મારે હાંકવાની છે ને, તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ. હવે આવ્યો ને નેક્સ્ટ લેવલ હાઈવે ભાઈ, ચેક કરો ફેમિલી, નેક્સ્ટ લેવલ હાઈવે આવ્યો, પણ આ પૂરો થઈ ગયો. ઓહો, અહીંથી આપણે શ્રીફળ લઈ લીધા અને આમ ક્યાંક નેજો દેખાતો તો દેખાડતો ને હમણાં તમને દેખાડું. આ ઝાડુ વાડું આવે ભાઈ. બાકી અમે પહોંચી ગયા છીએ ફાઇનલી.
અમે મહિલા સારું ભલું હોય ને તો જો અહીંયા ગાડી રાખતા એટલી જ રાખું છું એમ આમાં પગ મૂકવાની જગ્યા.
હવે ભાઈ જો કે આમ નેજો દેખાય ને ત્યાં હે માતાનું મંદિર, બંધવારા મેલડીમાંનું. તો ચાલો દર્શન કરાવીશું, દર્શન કરવા દેતા
એ મહિલા મોબાઈલ મૂકી દે ને, આ વિડીયો નહીં બનાવવા દે ભાઈ.
હાલો મિત્રો, દર્શન નહીં કરવા જડે એકચ્યુઅલી ત્યાં વિડીયો બનાવવાની સખત મનાઈ છે. તો ફાઇનલી મિત્રો અમે હે દર્શન કરી લીધા ને નીકળી ગયા હે, અને ત્યાં વિડીયો બનાવવાની ને એ સખત મનાઈ હતી. અને હવે આપણે જઈએ ઓલા બોર્ડ હે ને ત્યાં જઈને ફોટા તો પાડશી કે એવું કંઈક કરશી, બાકી ત્યાં કણે હે ને હાવ એટલે હાવ મનાઈ હતી સખત.
હે?
અહીંયા હવે 6 વાગે.
નારિયેલનો ઢગલો મિત્રો આમાં તમને છે ને દેખાશે નહીં, નકર તમને દેખાડે. આ નારિયેલનો ઢગલો પડ્યો ભાઈ, લાકડા આડા આવી ગયા, જો લાકડા આડા છે ને. નારિયેલનો ઢગલો ચેક કરીએ તમે ખાલી. આ બધા હાલી જાય. નારિયેલનો ઢગલો નથી દેખાતો મિત્રો, નારિયેલનો ઢગલો છે ભાઈ. વાત જ કેટલો બધો આખો એને ખટારો બે કન્ટેનર ભરી લ્યો ને એટલો બધો નારિયેલ નો ખાલી. અને વાગ્યા હે 2:30. એમાં થયું એવું, મેં એક ફોટો પાડ્યો ને ફેમિલી, તો ઓલા ભાઈ આવી અડી અડી, અય ફોટો ડિલીટ કરતા ગયો. મેં કીધું હમણાં બધા વિડીયો ડિલીટ કરાશે. હવે બાકી મામા મેં કીધું બેઠા એવું આલી કોર જ હરખાઈ હે, આપણે જ ઉપાધિ હે એલી એમ કે ડુંગર તો અહીંયા હે, અહીંયા ધારું તો આવી ગઈ હે. આમ અમે એક ધાર હે દેખાતી. મને એમ કે ભાઈ આપણી પર જ છે, પણ આલી કોરે ડુંગર તો હે. એક આમાં ઓલી તુલસી કુવાડીઓ ને બધું આવી ગયું. આપણે હે ને એવું બધું છે મિત્રો. અને હવે આપણે જઈએ ઓલા ગેટે, અહીંયા જરાક ફોટા બોટા પાડી અને પછી નીકળી આપણે હરવે માતાનું નામ લઈને ઘર તરફ. મિત્રો બધા અહીંયા ફોટોગ્રાફી કરે, ગેટે આવી ગયા છે. અહીંયા આપણે ફોટા પાડશી બે, પછી સ્ટોરી મેકવાની, બીજું કાંઈ નહીં. એ કાવાસાકી અહીંયા લઈ લીધી હોત તો ગાડી અહીંયા રાખીને ફોટા પાડી લે ને પછી તમને મળું મિત્રો. તો આ ભાઈ છે ને એ કે બ્લોગમાં લેજે, એટલે મેં જરાક છે ને પાછો બ્લોગ ચાલુ કર્યો ને હવે
આ ભાઈને ફૂલ સપોર્ટ કરજો ભાઈ, સારા વ્લોગ બનાવે છે.
જય માતાજી, જય બંધવારા મેલડીમાં, જય મેલડીમાં.
અને તો બધા કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો ને આપણે છે ને ફોટા પાડી લઈ. ચલો કન્ટિન્યુ. તો ફેમિલી ફોટા પાડી લીધા હે અને હવે હા
મારો મોબાઈલ ચાલતો મિલા લખા લઈ
અહીંયા છે ને ફોટા પાડવાની તો બહુ મજા આવે, પણ હે ને અમારી પાસે ટાઈમ નથી એકચ્યુઅલી. ટાઈમ છે ને થોડો ઓછો. એ આપણે હાઈવે પર નથી જવું, આમથી જવું છે, વાંથી ઓલા રોક છે એમાં
યા અમે ન્યા તો જવું જ પડે ભાઈ.
ટાઈમ નથી ભેગો મિત્રો. હારા હારા ફોટા પાડવાના છે ને. ઓલા ભાઈ હાકે ગાડી. 3 કલાકનો રસ્તો છે, 3 કલાકનો મિત્રો. ભાઈ જોઈ લ્યો ટ્રાફિક, જોઈ લ્યો તમે ચોપડી. હા, ચારી પરથી વાહન આવે, જજે જજે જાય તો જવા દે, જવા દે, જવા દે. હવે ભાઈ લપુ છે સિટીમાં આવીને એટલે એક ઈ બહુ પિંજણ થાય છે ને, હલવાઈ જાય ને એટલે આમ નેક્સ્ટ લેવલ રસ્તો આખો બ્લોક ગયો ને તો બ્લોક જ થઈ જાય. હે ચેક કરો બંગલા ભાઈ, નાઈસ છે ને? બાકી રજવાડા ભૂકા પડે ભાઈ. શું કરે?
એ તો ઓલો મેં સારા ગોબર રાખ્યો ને એના હાટું કર્યો.
સારા ને ગોવાર હાટો આવડો બંગલો બનાવી દે ભાઈ. તો તમારે કોઈને બંગલા રહેવામાં માંગતા હોય ને અમારા સંગ્રામભાઈ નો સંપર્ક કરો, 12034034. બરોબર નંબર નથી, કોઈ ડાયલ ન કરતા.
034.
आज फाइनली ये बंगले के बाहर से निकलती हम. હજી ભાઈ રાજકોટમાં હે ને હમણાં ખુલ્લા ભાઈ, હમણાં નાખી દે તાઈ મમરા ભરી નાખે. આલીકોર આવ્યા નતા, ઓલખી આમાં આવ્યા હતા ને, આવ્યા હતા આલીકોર નતા આવ્યા. આજ કે રાજકોટ અંદર જઈ ઓલા બિલ ન કરતા હોય, ઓલા મામા ઉભા હોય ન્યા જાય ટાટો દેવા. તમારા હગલા ભાઈ ના વરવરિયો ઈ પડ્યો હોય કે થોડાક બિલ કરાવતા હોય ને તો વાંધો ન આવે. ત્યારે આવજો હજી ન્યા નકા વયા જજો. જોઈ લો, જોઈ લો કેવી રીતના ગાડી કેમ આકે પટ એનો આખો બાપનો રોડ ના હોય એવી રીતના આખો આમ સાઈડમાં છે. એટલે ભાઈ તું ધીરો રે, આપણે ઘરે જ જવું છે. બાકી ચેક કરો ભાઈ, સિટી હો રાજકોટ. ઓહો મિત્રો, આમ તો જુઓ, આમ તો જુઓ, તારી કોર આમ જોઈ લ્યો. અહીંયા હમણાં 3 વર્ષ પહેલા હું આવ્યો ને તો કાંઈ એટલે કાંઈ નહોતું ભાઈ. આ બધું હું થઈ ગયું. અહીંયા હું બકરા હાટુ ચરો લેવા આવતો, પૈડિયા પાડવા,
मैं गाली नहीं दे सकता।
गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसी गाली दूं, ऐसे ऐसे गाली दूं ना जिंदगी भर।
અને એની જગ્યાએ આ જોઈ લ્યો કાચના બંગલા ઉભા બાપ. મારા બાપાને મારે ફોન કરવો જ જોઈએ, આમ નો હાલે. આ બધી આપણી ધરતીની પથારી ફેરવી દઈ.
जनता माफ नहीं करेगी।
ભાઈ બ્લોગ બનાવી કઈ વાંધો નહીં ને
નહીં.
ફેમિલી? આયા હે ને આની જગ્યાએ કાંઈ નહોતું, એની જગ્યાએ ગવડી બિલ્ડિંગ થઈ ગઈ. અમે હે ને હવા ખાતા રહ્યા ને ગામડાની, સિટી વાળા પ્રગતિ કરી ગયા, મને એવું લાગે છે.
ઘર ભેગું થાને ભાઈ.
હા જોજો, હમણાં અહીંથી સાઈડ કાપશો, સાઈડમાંથી આઈસર વાળા ઓલી કોણ સાઈડમાં સાઈડ કાપો, ઊંધો હાલે. લઈ લે. આ અમારો દેવરાવે છે આવી રીતના.
Many months later.
Family, કાલાવાડની બજારમાં હું ને હગલાભાઈ ઘુમરા જઈ છે. રાજકોટથી ક્યારના આવી ગયા ભાઈ. ભાઈ હાલીકોર ગયા હતા અમે જરા હે ને ફોની આગળ. 2 તોલાનો કંદોરો નાખવાનો હતો, 2 તોલાનો કંદોરો નાખ્યો મિત્રો. જવાનું છે આપણે રણુજા. અહીંથી હવે નીકળી સીધા આપણે રણુજા જાહી. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આવી કંઈક બજારમાં સામનો કરવો પડે ભાઈ. ફાઇનલી મિત્રો, રણુજામાં આપણે પહોંચી ગયા છે. અગ્રમભાઈ મોર જઈએ. આવું કંઈક આપણે છે ને મેળો હોય ને ત્યાં આવી હતા. આજે છે ને દિન આવ્યા સ્પેશિયલ. મેં કીધું છે ને દિવસનું જવું છે. ક્યારે છે ને દિવસનું હું આવ્યું જ નહીં. જ્યારે આવવાનું થાય ને તે મેળાની હોય ને ભાઈબંધુ ભેગા હતો. એટલે હે ને અત્યારે કીધું બે કામ થઈ જાય. કાલાવાડથી હાવ ટુકડું થાય, હવે ખચકાઈ મેં કે હાલી ગયો. તો ચલો બધા જોડાઈ રહેજો ને દર્શન કરાવું તમને. ફાઇનલી મિત્રો, તમે પણ દર્શન કરી લો. હાલી નવી જગ્યા બની છે. આ ભડવાઈ ગઈ રહી ત્યાં ટાહડે હે, કોઈ નથી પીતો ને ભાઈ. નારાયણ આથમ વાગ્યા ને વાગ્યા હે 5. વિચાર કરો, 5 વાગી ગયા ને. ગરમ હે, ગરમ હે,
ગરમ ગરમ ગરમ.
ગરમ ચા પી નાખીને પછી ભાગી આપણા ઘર ધારા.
એમ એટલે મોડું થાય હો.
નકર હવે નગર ગોતવા આવશે અમને બેને. સવારની વાત છે ફેમિલી, સવારના નીકળી ગયા. એટલે અહીંયા હે ને આ રૂમ જોઉં ને એટલે મને એક વાત યાદ આવે. અમે હે ને પહેલાં આવતા ને અહીંયા, તેમાં આપા હાલીને બીજ ભરવા આવતા ને અહીંયા આવ્યા હતા ને અમે આ ને ભાઈ ને તો અગલા ભાઈ યાદ એ ઓલા સાયકલ વાળાને કઈ રીતે આપણે કામ ખટારા આડી લઈ ગયા, ચેનનું કાવતરું કરી નાખ્યું. ભાઈ ઘણા વર્ષ થઈ ગયા, હું ઝીણકો ગયો ને ત્યારની આ કહાની છે જરા. એવું બધું છે ને. હવે અહીંથી ભાગી. બાપાને હે ને બકરા ઘરના હે ને આ ઓલું કોથમરી વાવી ને એમાં ગરી જાય. હે મરી ગયા હે, પૈખા રહી ગયા ધણીના. આ રકા કાનાભાઈ નો. હા, મજામાં. તમે ડાયરો ઘરે નથી આવું? વાઘ આવી ગયું હે. ઓલો માં ભાગ્યો ને અહીંયા બકરા ભાઈ હેરાન કરાવતા હતા. વાત જવા દો, બાપા હળિયું કાઢી કાઢીને લાંબા થઈ ગયા અને ઓલો કોડો દાંત કાઢે. બસ વ્યૂ ચેક કરો.
આપણે માલધારી માલધારી હોય ને એટલે પેટમાં બરે ઓલો દાંત કઢો થાય. હું કરતો પાછો ગાંઠના વાંભીને એના અંદર પૂરી દેતો હતો. એટલે ભાઈ વાં બેઠા બેઠા એવું કરતો હતો, ગાડી હું હાંકતો હતો, પછી ઘોડી ચડાવીને ગયો, અડધું આમાં ગરી જતું. જો હજી વાં ગરી ગયો, ગાડી કાઢી. અમારી વેદના હે ભાઈ આ જોઈ લ્યો ભાઈ, કેમ અમારા ભાઈ હેઠ એટલા સેટા ઊભો રહી ગયો. હું ઉતરીને ડાયરેક્ટ તગડવા ગયો ને ડાયરેક્ટ ભાગી જ ગયો. ખોટું કોઈનું નુકસાન ન કરે ને ભાઈ, એને હે ને એકલા ગોવારો ને એટલે પૂગી ન શકે. એટલે એને અમે ક્યાંક ગયા હોય ને એટલે આવવું હોય ને એટલે મને ઉતર ગમે એમ કે હવે હું મને આંકવા દે ગાડી. હગલા ભાઈ ચેક કરો ફેમિલી, વાઘ ચેક કરો, અમારું કાંઈ ન આવે, હેઠી ન નાખતો હોય. ઈ બકરા બકરાને ગાર્ડન બે ભેગું અને અમારા ભાઈ વચ્ચે આઈ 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 આઈ. જોઈ લ્યો કેટલું બધું વાઘ છે. નાંગરી પછી આમ ચેક કરો ફેમિલી. ફાઇનલી મિત્રો તમે જોઈ લ્યો ખાલી, અને ન લાગે ભાઈ આપણો મલક આવી ગયો છે. હવે કઈક શાંતિ થઈ એમ સમજો ને. કપાસ જોવો નતો જો એ તો યાદ ના આવે. લંકાન છેડાઈ કહેવાય ને, પાછું આપણે દેશમાં આવવું પડે, નકર મજા જ ન આવે. એટલે કે આપણે મલક આની રતી ગઈ પેલા મારા માટે, કેમ કે આમ બધે છે ને આપણું કઈ હોય નહીં ને વહાવટ, એટલે કઈ કઈ ન હોય ફેમિલી. આમ ગયા તા સવારે ગયા તા ને ત્યાં પાછા આવ્યો તો હાલી કરશે આવ્યું. અહીંથી લઈ લે નીચે આપણો એરિયો, આપણે ખબર હોય જ ને. સૂર્યાભાઈ હગલા સૂર્યાભાઈ જેટલા સૂર્યાભાઈ જગ્યા હોય ને અહીંયા બધે જાણી જ પડશે ભાઈ. આના જેવી મજા જ ના આવે. હું તમને કહું ફેમિલી, આ બધી પીડાયું છે સડક, એટલે કે આમ જિંદગીની સફર લેવાની, મોજ લેવાની જિંદગીમાં. બાકી એના સ્ટ્રગલ તો હે જ.
ચંગો મંગો હૈલો આવે છે. મોજમાં ને મિત્રો, ઈ મિત્રો અમારા. એટલે કે જિંદગી હે ને આમ સફરની મજા લેવાની, જિંદગીનું કાંઈ નક્કી નહીં. ઈ વાત છે. ઓલા ભાઈ જોતા રહી ગયો, એવા શબ્દો બોલી દીધા અટાણે. અને આટોમાં આવી હવે અટાણે. બાકી મજા આવી ભાઈ. આ નેક્સ્ટ લેવલ મિત્રો. બંધવાળા મેલડીમાં ગયા ને એમ સમજો ને જન્નત જ, સુકૂન મળ્યું એમ. જિંદગીમાં હે ને ન્યા જવું જરૂરી હતું. એટલે આમ બધે હે ને ટાઈમ કાઢી નીકળી જવાય. સમય આપણી વાઈટ નથી જતો, સમય એની રીતના હાલે છે. મેં બે ભારીનો સ્ટોક કરી લીધો હતો, એ ખબરમાં લઈ આવ્યો હતો ને પછી કીધું હવે ભાગી. 11 વાગે નીકળ્યા હતા ને એટલે મોડું થઈ ગયું, દી આથમી ગયો ને એટલે. તો આપણે મળીએ નવા ટોપિકમાં. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રામે રામ ડાયરાને.